Vastushastra પ્રમાણે જો ઘરમાં તમે ડોગી પાળો છો તો કરો આ ઉપાય. ઘરમાં ડોગી પાળો છો તો તમને મળશે ચાર બેનિફિટ. તો કયા છે બેનિફિટ, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો પહેલું છે, ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ખરાબ નજરથી બચવામાં રાહત મળે છે. બીજું છે, લાલ કિતાબ અનુસાર ઘરમાં કેતુ ખરાબ ચાલતું હોય તો ડોગી એમને શાંત કરે છે, કારણ કે કેતુને ડોગી જોઈ શકે છે. અને હા, ડોગી જ્યારે વધારે ભહે છે ત્યારે ઇનડાયરેક્ટલી કેતુને જોઈ શકે છે. ત્રીજું છે, શનિની મહાદશી કે સાડા સાતી કે ઢૈયા ચાલી રહી હોય તો ડોગીને જમાડવું જોઈએ. જો આ ઉપાય તમે કરશો તો તમારી બધે જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. ત્રીજું છે, શનિની મહાદશી કે સાડે સાતી કે ઢૈયા ચાલી રહી હોય તો કૂતરાને જમાડવું જોઈએ. કૂતરાના બચ્ચાને તમારે દૂધ પીવડાવવું જોઈએ. જો આ ઉપાય તમે કરશો તો તમે દરેક પ્રોબ્લેમમાંથી દૂર થઈ શકશો. તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને લાઇક, કમેન્ટ જરૂરથી આપી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.